તો જો મિત્રો, બધાને કેમ છો? મજામાં? જો રાતની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો મસ્ત ગરમા ગરમ કઢી અને વઘારેલી એકદમ સરસ કાઠિયાવાડી ખીચડી બનાવવાની છે. તો જો અહીંયા કઢી વઘારી દીધી છે અને ખીચડી પલાળી દીધી. અને ભાત અને ખીચડી તમારે કરવાના હોય ને એની પહેલાં 15-20 મિનિટ કે અડધો કલાક પલાળીને રાખો ને તો એકદમ સરસ બને છે. તો જો હું તો હંમેશા જ્યારે ભાત કે ખીચડી કરવાની હોય ને ત્યારે થોડીક વાર પહેલાં પલાળી જ દઉં. ખીચડી પલળી જાય ને ત્યાં સુધીમાં હવે આપણે લસણ, ડુંગળી, મરચું અને એ બધો મસાલો સુધારી લઈએ અને પછી વઘારી નાખીએ ખીચડી. અને ગરમા ગરમ ખીચડી અને કઢી કોને ભાવે મિત્રો? અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે. જો અહીંયા બને છે કઢી, હજી તો ઉકળે છે, હમણાં જ વઘારેલી ખીચડી બનાવવાની છે ને એના માટે આપણે ડુંગળી અને લસણ સુધારી લીધું. અહીંયા ટમેટાં સુધારી લીધા, આમાં લઈ લીધા છે તજ, લવિંગ, આખા મરી, બાદિયા અને અહીંયા બટાકું સુધારી લીધું. અને અહીંયા કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે વઘારી નાખીએ ખીચડી. અને હા, એક સૂકો લીમડો છે એ લેવાનો રહી ગયો, એ લઈ લઈએ. લીલો લીમડો તો હાજર નથી ઘરમાં, આ સૂકો છે એટલે આનાથી કામ ચલાવી લેશું આપણે. અને જો અહીંયા આપણે ખીચડી પલાળી દીધી હતી, કેટલી મસ્ત પલળી ગઈ. જો અહીંયા બને છે ગરમા ગરમ કઢી, બસ ઉકળવા જ આવી છે, હમણાં થઈ જશે. જો ખીચડી વઘારવાની છે એના માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને જો સૌથી પહેલાં આપણે નાખી દઈશું રાઈ. રાઈ, પછી જીરું અને આ બધા મસાલા લીધા હતા એ બધા મસાલા થઈ જાય એટલે નાખી દઈશું લીમડો. અને હવે નાખી દઈશું ડુંગળી અને લસણ.
હલાવી દઈએ. હવે આને થોડીક વાર ડુંગળીને સાંતળવા દઈશું. હવે જો થોડીક વાર ડુંગળી સંતળાઈ ગઈ આપણી, થોડીક ગુલાબી રંગની થઈ ગઈ, એટલે હવે આપણે નાખી દઈએ એની અંદર લીલા મરચાં અને બટાકા. અને આ ટમેટા. હલાવી દઈએ. નાખી દઈએ આપણે સ્વાદ પ્રમાણે નમક, જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે હળદર, પછી એક ચમચી ધાણા જીરું પાવડર, થોડોક કલર સારો આવે એની માટે નાખી દઈએ લાલ મરચું અને હલાવી દઈએ. હવે થોડીક વાર આ મસાલા બધા એકદમ સરસ મિક્સ થઈ જાય ને એની માટે થોડીક વાર આપણે તતડાવા દેશું એને. થોડીક વાર થઈ ગઈ, આપણે મસ્ત એકદમ સરસ મસાલો સંતળાઈ ગયો છે. અને હવે આપણે નાખી દઈએ એમાં આ પલાળેલી ખીચડી છે ને એ. અને હવે કરી લઈએ મિક્સ. મસાલો સંતળાતો હતો ત્યાં સુધી ગેસની ફ્લેમ થોડીક લો હતી, હવે થોડીક વધારી દઈએ આપણે. અને પછી જરૂર મુજબ પાણી નાખી દઈએ, હજુ પાણીની જરૂર પડશે. અને હા, ખીચડી બનાવવા માટે મારે નાના પાવડા છે એટલે 2 કે 3 પાવડા જે પ્રમાણે ખીચડી હોય એ પ્રમાણે તેલ તમે મૂકી શકો. ઓછું ખાતા હોય તો ઓછું મૂકવાનું અને થોડુંક ચડિયાતું તેલ ખાતા હોય તો એ પ્રમાણે મૂકવાનું. અને જો પાણી તો હું અટકરે જ નાખું ખીચડીમાં. પાણી નાખી દીધું અને હવે બંધ કરીને ચડવા દઈએ.
હમણાં 2-3 સીટીમાં આપણી ખીચડી થઈ જશે તૈયાર. તો જો ખીચડી વઘારી દીધી અને અહીંયા બની ગઈ છે કઢી. હવે બનાવી લઈએ રોટલી. ખીચડી વઘારી લીધી, કઢી બની ગઈ, હવે રોટલી કરવાની છે. તો રોટલી બનાવી લઈએ અને પછી બેસી જઈએ જમવા. અને અહીંયા જો આ બાપ દીકરી બે જણા ફોન લઈને બેઠા. ચા પપ્પા દીકરી બંને ફોન જોવે. તો જો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જો આવી વઘારેલી ખીચડી મસ્ત મજાની બની ગઈ છે અને આમાં છે કઢી અને રોટલી. રોટલી ઓછી જ બનાવી કારણ કે ખીચડી કઢી હોય એટલે રોટલી બહુ ના જોઈએ. અને આમાં છે મઠિયા. જો અહીંયા બની ગઈ છે થાળી. અને જો દિનેશને જોરદારની ભૂખ લાગી છે.
ચલો મિત્રો, જમવા, સાદું ખાવાનું, કઢી ખીચડી ને રોટલી.
એ છાશ ક્યાં ગઈ?
છાશ અહીંયા છે.
ચલો મિત્રો, સાદું ખાવા, કઢી ખીચડી. આવી જાઓ, આવી જાઓ.
તો જો ખીચડી થઈ ગઈ છે તૈયાર, લાગે છે ને મસ્ત. અને અસલી ખીચડીને કઢી ખાવાની તો મજા કંઈ અલગ છે.
આને આપણે કઢી વાડકીમાં મઠી જોઈએ.
મરચું કરીને ઉધરસ કેવાય.
ચલો ખીચડીને કઢી ખાવા. તો હાલો હવે જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને જમી લઈએ. અને દિનેશને તો જો જોરદારની ભૂખ લાગી અને વિદિશાબેનને અમારી કઢી ખીચડી બહુ જ ભાવે એટલે એ બંને તો જો બેસી ગયા છે. કેવી લાગી હે વિદા?
આ ખીચડીનો અસલી મજા કઢી જોડે જ આવે છે. તો મને તો કઢીમાં ખીચડી નાખીને ખાવાની બહુ મજા આવે. તો ચલો મિત્રો.